રેગ્યુલર Paratha ખાઈ ખાઈને થાકી ગયા એટલે પતિદેવે ફરમાઈશ કરી કે આજે તું મને lachcha paratha બનાવી દે, અને મેં પણ મારું મિશન સંભાળી લીધું lachcha paratha બનાવવા માટેનું. આમ તો lachcha paratha મારા ઘરે બહુ ઓછા બનતા હોય છે, કારણ કે આપણે લેડીઝને ઉતાવળ હોય છે એટલે ફટાફટ સાદા Paratha બનાવી નાખતા હોય છે. પરંતુ આજે એવું થયું કે ચાલો આજે કીધું છે ને તો lachcha paratha બનાવી જ નાખીએ. તો સૌથી પહેલાં lachcha paratha બનાવવા માટે મેં એક કથરોટની અંદર ઘઉંનો લોટ લઈ લીધો અને આ લોટની અંદર મીઠું નાખી દીધું. મીઠું નાખ્યા બાદ હાથેથી હથેળીની મદદથી હાથેથી મસળીને અજમા છે તે થોડા નાખી દીધા, કારણ કે પરોઠાની અંદર અજમા નાખવાથી પરોઠાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એટલે અજમા નાખી દીધા અને મીઠું નાખી દીધું અને ત્યારબાદ થોડું એવું મોણ નાખીને પરોઠાનો લોટ બાંધી લીધો. આપણે રૂટીન જે રીતના લોટ બાંધીએ છીએ એવી જ રીતના લોટ બાંધવાનો હોય છે, પરંતુ સેજ એક લોટને મેં નરમ રાખેલો છે, કારણ કે Paratha છે તે એકદમ સરસ પોચાને સોફ્ટ થઈ જાય. તો આપણો લોટ છે તે બંધાઈ ગયો છે. ઉપરથી ફરી પાછું હું તેલનું થોડું મોણ એડ કરીશ અને આ લોટને વ્યવસ્થિત બે હાથની મદદથી ટૂંપી લઈશ એટલે એકદમ સરસ કૂણ આવી જાય અને થોડીવાર માટે તેને ઢાંકીને રાખી દઈશ. તો લોટ છે તે એકદમ આપણો સરસ જો કૂણ આવી ગઈ છે, હાથની મદદથી એકદમ સરસ ટૂંપી લીધો છે અને એકદમ પરોઠાનો પરફેક્ટ લોટ છે તે તૈયાર થઈ ગયો છે. હવે પાટલા અને વેલણની મદદથી આપણે નાના નાના લુવા બનાવીશું, જે રીતે આપણે Paratha તૈયાર કરીએ છીએ એવી જ રીતના. અને lachcha paratha માટેની પણ આ બધી જ વસ્તુઓ મેં તૈયાર કરી લીધી છે, જેમાં ઘી લઈ લીધું છે, કોથમીર અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે, લાલ મરચું પાવડર લઈ લીધું છે, થોડું એવું ધાણા જીરું લઈ લીધું છે. તો Paratha શેપની અંદર આપણે સૌથી પહેલાં વણી લેશું અને પછી એની ઉપર આપણે આખામાં આવી રીતના ઘીને સ્પ્રેડ કરી લેશું. ઘી અથવા તેલ તમે કોઈ પણ ઉપયોગ કરી શકો છો. અને પછી એની ઉપર આપણે થોડો એવો કોરો લોટ છે તે છાંટીશું, જેનાથી એકદમ સરસ પડ છે તે તૈયાર થશે. પછી કોથમીર અને મરચાં છે તે આપણે એડ કરીશું અને ત્યારબાદ તેની ઉપર આપણે થોડું એવું ધાણા જીરું પાવડર નાખીશું અને થોડું એવું લાલ મરચું પાવડર નાખીશું, જેનાથી આ lachcha પરાઠાનો ટેસ્ટ છે તે એકદમ ખૂબ જ સરસ આવશે અને સ્વાદમાં પણ સારા લાગશે. તો ધાણા જીરું પાવડર અને અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે ખાવામાં જરાય તીખું નહીં લાગે, આ નાખી દીધું છે. અને હવે આપણે આનો રોલ વારીશું. રોલ છે તે એક એક પછી એક વારવાનો છે. જે રીતે આપણે નાનપણમાં કાગળના પંખા બનાવતા તેવી રીતના વન બાય વન આવી રીતના રોલ છે તે તૈયાર કરવાનો છે અને આવી રીતના lachcha paratha છે તે તૈયાર થશે. વન બાય વન આવી રીતના અંદર બહાર અંદર બહાર એવી રીતના આ લોટ છે તે તૈયાર કરવાનો છે અને પછી આખે આખો લોટ તૈયાર થઈ જાય એટલે ફરી પાછું એનો લુવો છે તે બનાવવાનો છે. તો જો આવી રીતના સરસ લોટને બેન્ડ કરી લીધો છે અને હવે આપણે તેનો આવી રીતના વાળી અને ગોયણું છે તે તૈયાર કરીશું. તો જો ફરી પાછો આ લુવો છે તે તૈયાર થઈ ગયો. હથેળીની મદદથી દબાવી દેશું જેથી કરી ખુલી ન જાય. કોરા લોટની અંદર મિક્સ કરીને ફરી પાછું તેને વણી લેશું. તો જોઈ લો કેવું સરસ આ પરોઠું છે તે તૈયાર થયું છે. અને હવે આપણે લોઢીમાં નોર્મલ Paratha જે રીતના શેકીએ છીએ તેવી રીતના શેકવાનો છે. તો આ લોઢી મારી ગરમ થઈ ગઈ છે અને એની ઉપર મેં આ પરોઠાને શેકવા મૂકી દીધું છે.
એક બાજુ આછું પાતળું પાકે એટલે તેલ લગાડી દેવાનું છે અને ફરી પાછું બીજી બાજુ તેને ફેરવી નાખવાનું છે અને બંને બાજુ તેલ લગાડીને સરસ મજાનું આ પરોઠું છે તે તૈયાર કરવાનું છે. એકદમ પરોઠું સરસ શેકાઈ જશે એટલે તમે જોઈ શકશો કે એના પડ છે તે એકદમ સરસ છૂટા થઈ જશે અને અંદર આપણે જે મસાલો એડ કરેલો છે તે પણ સરસ સ્વાદ આવી જશે. તો જોઈ લો, બંને બાજુ પડ છે તે છૂટા થઈ ગયા છે અને આખે આખું આ lachcha પરોઠું છે તે તૈયાર થઈ ગયું છે. એવી જ રીતના મેં આ બીજું પરોઠું છે એ પણ તૈયાર કરી નાખ્યું છે. તમે ઈચ્છો તો કાંઈ પણ મસાલો ઉમેર્યા વગર પણ એમનેમ સાદા lachcha paratha બનાવી શકો છો, પરંતુ મેં આજે આ કોથમીર ને મરચાં ને એવું બધું ઉમેરીને બનાવ્યા છે. તમે ચીઝ પણ એડ કરી શકો છો, તમે ઓનિયન ગાર્લિકના lachcha paratha પણ કરી શકો છો, જેવી તમારી ચોઈસ. એટલે તમારે જે રીતના અનુકૂળતા હોય, જે રીતના સ્વાદ જોતો હોય એ રીતના આ પરોઠાની અંદર વસ્તુઓ ઉમેરીને સરસ રીતના lachcha paratha છે તે બનાવી શકો છો. તમારા એક પછી એક Paratha છે તે ઉતરવા માંડ્યા છે અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ જે લેયર છે તે તૈયાર થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે જો આખા આખા લેયર છે તે પણ સરસ ખુલી રહ્યા છે અને લેયરની અંદર છે તે પણ મસાલો એકદમ સરસ જોવા મળી રહ્યો છે. અત્યારે પરોઠું સહેજ ગરમ છે એટલે લેયર ખુલતું નથી, પરંતુ હું આવી રીતના વન બાય વન બધા જ Paratha તૈયાર કરી રહી છું. અને આ પરોઠાની સાથે તમે દહીં, સોસ, ગાર્લિકની ચટણી અથવા તો કોઈ પણ શાક છે તેનો પણ ઉપયોગ કરી શકો છો અને ગાર્લિક વગર કે સાદા Paratha તૈયાર કરવા હોય તો એ પણ કરી શકો છો. તો મેં આજે આ lachcha પરાઠાની રેસીપી ટ્રાય કરી છે. તમને પણ જો આ રેસીપી ગમે તો તમારા ઘરે અવશ્ય ટ્રાય કરજો અને સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.